એક તરફ શેરડીમાંથી બનતા ગોળની ગુજરાતમાં બોલબાલા છે, ત્યારે શિયાળામાં ગોળના વિવિધ સ્વાસ્થ્યવર્ધક વ્યંજન ગૃહિણી બનાવે છે. આ વચ્ચે જો શિયાળામાં વહેલી સવારે પીવાતો નીરો, જેને આરોગ્યવર્ધક ગણવામાં આવે છે, તેનો જ ગોળ મળે તો હવે અચરજ પામવાની જરૂર નથી. દક્ષિણ ભારતના છેવાડે મદુરાઈથી અંદાજે સત્તરસો કિમી દૂર હવે તાડના નીરામાંથી બનતો આરોગ્યવર્ધક ગોળ અંકલેશ્વરમાં જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર હાંસોટ રોડ અને અંકલેશ્વર ભરૂચ રોડ પર હાલ તમિલનાડુથી દસથી વધુ નાના ખેડૂત વેપારીનું ગ્રુપ અંકલેશ્વરના માર્ગો પર આ ગોળનું વેચાણ કરી રહ્યા છે. નીરામાંથી બનેલો સાદો ગોળ સુગર ફ્રી એટલે કે ડાયાબિટીસના દર્દીઓ પણ આરોગી શકે તેવા ગોળનું વેચાણ કરાઈ રહ્યું છે. તો ખાસ કરીને શિયાળામાં આરોગ્ય માટે ગુણકારી એવા આદુ, અડદ અને કાળા મરીના પાવડર મિશ્રિત મસાલા ગોળનું વેચાણ કરી રહ્યા છે. આ અંગે વેપારી શંકરભાઈએ જણાવ્યું હતું કે આ ગોળ સુગર ફ્રી હોવા સાથે શરદી, ખાંસી સહિતના અનેક રોગોમાં ગુણકારી છે. તો મસાલા ગોળ શિયાળામાં આરોગ્યવર્ધક છે, ત્યારે બસો ચાલીસ રૂપિયા કિલો ગોળનું વેચાણ કરી રહ્યા છે.
ગયા વર્ષે પણ આ તમિલનાડુથી જે આવનાર લોકો છે અને તમિલનાડુની એક આ પ્રોડક્ટ છે ગોળ, તાડનો ગોળ બનાવે છે અને શરીર માટે, સેહત માટે ખૂબ સારો છે. એ બે પ્રોડક્ટ બનાવે છે, એક સાદો બનાવે છે અને એક બીજો છે અદરક, કાલી મિર્ચ ને એવું નાખીને બનાવે છે, જેથી કરીને ખાંસી, શરદી અને શરીર માટે સારો રહે છે. અને એમનું કહેવું છે કે ડાયાબિટીસમાં પણ એમનો ગોળ આ વપરાય છે, ચામાં પણ વાપરે છે. હું ગયા વર્ષે પણ ખરીદ્યો હતો અને આ વર્ષે પણ ખરીદવા આવ્યો.
आपका नेम शंकर। वो ताड़ का गुड़ इधर सेल्स आएगा, वो गुजरात में, वो तमिलनाडु में इधर आएगा, तमिलनाडु मदुरई तिरुनेलवेली। वो ताड़ का गुड़, वो मदा अदरक गुड़, वो शुगर सर्दी खांसी डायबिटीज शुगर के लिए बहुत अच्छा है। वो शुगर वाला के चलेंगे। वो चाय या कॉफी चाय में डाल सकते हैं, बहुत अच्छा है। वो सादा वाला, वो बड़ा वाला, सादा वाला, वो छोटा वाला दो सौ चालीस रुपये किलो।